અમારી આંદોલન, આ અમારું જે કાંઈ તકલીફ છે એ અમને એક વ્યવસ્થા સામું છે કે જે વ્યવસ્થામાં એકને ઊંચો અને એકને નીચો જે ગણવામાં આવે છે, આ વ્યવસ્થામાં જ્યાં સુધી બદલાવ નહીં આવે ત્યાં સુધી અમે લડતા રહેવાના, લડતા રહેવાના, લડતા રહેવાના. આ વ્યવસ્થાએ અમને ખૂબ હેરાન કર્યા છે. અમારી આર્થિક બાબતમાં, સામાજિક બાબતમાં, રાજનીતિક બાબતમાં, શૈક્ષણિક બાબતમાં, દરેક જગ્યાએ અમારો વિકાસ અગર કોઈ વસ્તુથી રૂંધાણો હોય તો એક પડસાયાના જેમ અમને તમે કેવા, તમે કેવા એ વસ્તુ અમને દર્દ એ અમારો પીછો નથી છોડતી. એ આ વ્યવસ્થાના બદલાવનું આંદોલન આ સમાજને ચાલુ રાખવું પડશે. જ્યાં સુધી વ્યવસ્થામાં બદલાવ નહીં થાય ત્યાં સુધી કોઈ વસ્તુ નથી સુધરવાની. બીજું એક વસ્તુ યાદ રાખજો, દુશ્મનો એટલા સાતીર છે, એક સમસ્યા ને જન્મ આપે, આવા સામાજિક કાર્યકર્તાઓ એ સમસ્યાની સામે ફાઇટ આપે, માંડ માંડ એક સમસ્યાને હજી તમે નિરાકરણ લાવો તો દુશ્મનો 10 સમસ્યાને ફરીથી જન્મ આપી દે છે. તો આ સમસ્યાને જન્મ આપનાર એવી કઈ વ્યવસ્થા છે? એ વ્યવસ્થામાં બદલાવનું આંદોલન આ સમાજને સમજવું પડશે, સમજવું પડશે અને સમજવું પડશે. એ કઈ વ્યવસ્થા છે જેણે તમને હજારો વર્ષોથી તમારા પગમાં જંજીરોની બેડીઓ બાંધી રાખી છે? આ વ્યવસ્થાને તમારે સમજવું પડશે અને વ્યવસ્થા બદલાવ કરવી પડશે. સમયને ધ્યાનમાં રાખીને, કારણ કે ખૂબ વક્તા છે, સમયને ધ્યાનમાં રાખીને મારી વાત કરું. આ સાથે સાથે રાજુભાઈએ એક વાત કરી તો જાડી સાંભળીની સરકારને એક મેસેજ આપું છું. હજી સોલંકી પરિવાર આવું વિચારે છે કે 150 જણ ઉલટ સુલટ થવાના છે. હું નામ નથી લેતો, તમને બધાને ખ્યાલ છે. ક્યાંક ને ક્યાંક આ વ્યવસ્થાના હિસાબે આ દેશનો એસસી એસટી સમાજ ખૂબ આ તમે કહેવાથી કંટાળી ગયેલો છે. ક્યાંક ને ક્યાંક બધા પૂરની અંદર જોડાઈ ન જાય, ધ્યાન રાખજો. આજે વેણ છે વેરમાં બધા જોડાઈ ન જાય તો ખૂબ મોટી તકલીફ આવીને ઊભી રહી જશે. આ યાદ રાખજો. એટલા માટે અમારા જે પડતર પ્રશ્નો છે એ પ્રશ્નોના હલ લાવજો. સાથે સાથે ગુજરાતભરના તમામ યુવાનો, માતા બહેનો, વડીલો અને સિનિયરો બેઠા છે ત્યારે એક વાત કહી રહ્યો છું કે આજથી એક મહિના પહેલા અમે ગૂગલ ફોર્મની જાહેરાત કરી છે કે ગુજરાતભરમાં 1950 થી લઈને આજ દી સુધી એસસી અને એસટી સમાજ ઉપર જે કઈ અત્યાચાર થયા છે એની યાદી બની રહી છે. કોઈ પણ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારના અત્યાચાર થયા હોય એ પીડિતોની યાદી હાલ બની રહી છે. 11/7 ઉના કાંડના 8 વર્ષ પૂરા થાય છે. સાંભળજો મિત્રો, ઉના કાંડ જેવી ઘટના તો નથી બની ને?
8 વર્ષ પૂરા થયા. તે સમયના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ ત્યાં જઈને અનેક પ્રકારના વસનો આપ્યા. આજ દી સુધી એક પણ વસન હજી પાળવામાં નથી આવ્યું. 8-8 વર્ષે હજી એને ન્યાય નથી મળ્યો, તો એને લઈ તમામ પીડિતોનું એક સંકલન બેઠક મળવા જઈ રહી છે. તમામ સાથીઓને સાથે રાખી ગુજરાતભરના તમામ પીડિતોનું એક ખૂબ મોટું યુનિટ બનશે અને ત્યાર પછી નવા આંદોલનની જાહેરાત થશે અને ટૂંક સમયની અંદર આવીએ છે ગાંધીનગર, તૈયારી રાખજો. જય ભીમ, નમો બુદ્ધાય.
સરસ વાત કરી. વિઠ્ઠલ સોલંકી, વિઠ્ઠલ સોલંકી આવી જાય. હવે આપણું જે આંદોલન છે એના અમુક મુદ્દાઓ હતા. આપણે હમણાં જ કલેક્ટર સાહેબને અને એસપી સાહેબને એક આવેદન આપ્યું. એમાં પહેલો મુદ્દો હતો ખીજડીયા કાંડનો. ખીજડીયાની અંદર મેંદરડા તાલુકાના ખીજડીયા ગામે આજથી 3 વર્ષ પહેલા જયસુખભાઈ વજુભાઈ મુછડિયા નામના યુવાનની હત્યા થઈ, કરપીણ હત્યા થઈ. 3-3 વર્ષનો ટાઈમ થવા છતાં હજી સુધી પોલીસે નાર્કોય કરાવી છે, ઘણું કરાવ્યું છે, પણ હજી સુધી પોલીસ આરોપીઓને શોધી શકી નથી. એટલે આવતી, હા એ તો છે જ, એટલે આવતી 15મી ઓગસ્ટે આ ખીજડીયાનો પરિવાર ગાંધીનગર મુખ્યમંત્રી શ્રીના કાર્યાલય સામે ઉપવાસ કરવા માટે જાય છે, પણ એ હાલીને જવાનો છે. આખો પરિવાર હાલીને હિજરત કરીને જવાનો છે. એટલે પહેલે દિવસે એ 8 કે 9 દિવસનો રૂટ થાય છે. એ રૂટ અમે આવતા સોમવાર સુધીમાં કલેક્ટર અને એસપી બેયને આપી દેવું કે અમે આ આખો આ પરિવાર છે એ મુખ્યમંત્રીના કાર્યાલય જઈ ત્યાં ઉપવાસ કરશે અને ત્યાં એ લોકો ખાલી 3 દિવસના ઉપવાસ કરશે. 3 દિવસના ઉપવાસ કર્યા પછી એને એમ લાગશે કે ન્યાય મળે એમ નથી, તો એ પરિવાર આત્મવિલોપન કરશે. આ હું તમને જાહેરમાંથી કહું છું, કારણ કે એ મા ને બાપા બે મારા કાકા ને કાકી છે, એ હવે કંટાળી ગયા છે કે હવે અમારે દેવદાન જીવવું નથી, બરાબર? એટલે અમે ખૂબ સંશોધન કર્યું છે અને અમે ખૂબ કીધું છે, અમે નામ પણ પોલીસને આપ્યા છે કે તમે આને પકડો, આ જ છે, આ જ છે, આ જ છે. પોલીસને શું તકલીફ છે એ અમને સમજાતું નથી, બરાબર? અમે જેની ઉપર સોય રાખીએ છીએ એ જાય છે પોલીસ કોર્ટમાં નાર્કો માટે, તો એ સામે વકીલ લઈને આવી જાય છે, ભાઈ એને કાંઈ કર્યું જ નથી, એને કાંઈ કર્યું જ નથી, મેં કાંઈ કર્યું જ નથી, તો તમે મને મારો નાર્કો ટેસ્ટ કરાવો કે ગમે એ ટેસ્ટ કરાવો, મને હું ફેર પડે? તો હું મારી બીમારીનું બહાનું ધરીને આગળ મૂકી દઉં કે હું નાર્કો ટેસ્ટ માટે મને મેડિકલી ફિટ નથી હું, તો એ જ આરોપી છે ને ભાઈ, એ જ આરોપી છે ને. તમે 10 જણા માથે, 10 જણા ઉપર તમે નાર્કોનો કોર્ટમાં અરજી કરો અને 3 જણા એમાંથી એમ કે, 7 જણા કાંઈ ન કરે ને 3 જણા વિરોધ કરે કે ભાઈ અમે મેડિકલી ફિટ નથી, તો એનો મતલબ શું થાય?
પોલીસે કાર્યવાહી કરવી પડશે. એટલે આવતી 7 તારીખે કે 6 તારીખે ઓગસ્ટના એ પરિવાર નીકળશે જુનાગઢથી. એનો રૂટ હું સોમવાર સુધીમાં આપીશ. આ અમારું પહેલું આંદોલન છે ખીજડીયા માટે. આ ખીજડીયાની જાહેરાત કરું છું, બીજા આંદોલનની જાહેરાત કરીશ. એ પહેલા હું ભાઈ નવચેતનભાઈને વિનંતી કરું માર્ગદર્શન આપે. પણ હવે ભાઈ જો મારી વાત સાંભળો મિત્રો, સાહેબને સાંભળવા અમારા માટે બહુ મહત્વના છે. ભીમરાવ સાહેબ છેક મુંબઈથી આવ્યા છે અને બાબા સાહેબના પૌત્ર છે. આપણે એમને સાંભળવા ખૂબ જરૂરી છે. એમનું આપણે માર્ગદર્શન લેવાનું છે ને એમના નેતૃત્વમાં જ આપણે આ લડાઈ લડવાની છે, બરાબર? એમને બી મને કીધું છે કે તમારે જ્યાં જરૂર પડશે ત્યાં હું આવીશ. બાબા સાહેબનો પરિવાર આપણી હારે હોય તો આપણે કોઈ શક્તિથી બીવાની જરૂર નથી. બાબા સાહેબ આપણી સાથે હોય એટલે આપણે કોઈનાથી બીવાની જરૂર નથી. એમને ખુદ કીધું છે કે ગાંધીનગર જરૂર પડશે તો બી હું આવીશ. અને પ્રકાશરાવ સાહેબ આવશે, ભીમરાવ સાહેબ આવશે ને એમના મોટા ભાઈ છે ને પ્રકાશરાવ સાહેબ, એ બી આવશે. હવે હું નવચેત પણ સમય મર્યાદામાં બધા વક્તાઓ, નવચેતનભાઈ.
જય ભીમ, નમો બુદ્ધાય. મિત્રો, અહીંયા મારે જે વાત કરવી છે એ વકીલ તરીકે કાયદાની મર્યાદામાં વાત કરવી છે. અહીંયા રાજુભાઈ સોલંકીના જે દીકરાને અપહરણ થયું અને પોલીસ ઇન્વેસ્ટિગેશનની જે તપાસ થઈ રહી છે એની અંદર સીસીટીવી ફૂટેજ કબજે કરતી વખતે 65Bનું પ્રમાણપત્ર રજૂ કરવું પડે, નહીતર આરોપી છૂટી જતા હોય છે. એટલે આપણે આ કામે આ લડતના એંધાણના ભાગરૂપે આપણે રોડ ઉપર પણ આવશું, આપણે કોર્ટમાં પણ લડશું અને જે કાંઈ કરવું પડે બધું કરશું. આપણે રાજુભાઈ સાથે છીએ, કારણ કે બધા આંદોલન છે ને રોડ ઉપર આવવા પડશે અને કોર્ટમાં કરવા પડશે. બીજું મિત્રો, ઉના કાંડને આજે 11/7/16ની ઘટના આજે 8 વર્ષ જેવા વાણા વાઈ ગયા છે. મિત્રો, આજે કાંતિવાળાને હું અહીંથી યાદ કરીશ કે છેલ્લા 8 વર્ષથી માણસ જેલમાં છે. આપણે એના માટે કશું જ નથી કરી શક્યા. 110 બેલ એપ્લિકેશન હાઈકોર્ટમાં એની રિજેક્ટ થઈ છે. માત્ર આપણા સમાજ પાસે સુપ્રીમ કોર્ટમાં જવાનો ખર્ચો નથી. અમારા સમાજને મારો સવાલ છે કે અહીંયાથી આપણે ચિંતન શિબિર કરીને કંઈક જવાનું છે. આપણે બાબા સાહેબને માનીએ છીએ પણ બાબા સાહેબની વાતને માનતા નથી, એટલા માટે આપણે દુખી છીએ. આપણે એટલા માટે દુખી છીએ, બાબા સાહેબે સંગઠિત થવાનું કીધું હતું અને આપણે સંગઠનો બનાવીને અંદરો અંદર બાંધીએ છીએ. આ પણ ચિંતન કરવું જરૂરી છે. તો આપણે અહીંયાથી રાજુભાઈને અહીંથી એક બીજી મને એક વિચાર પણ આવી રહ્યો છે. કદાચ રાજુભાઈની મેં પરમિશન નથી લીધી, પણ હું એમ કહું છું કે ગોંડલની સીટ ઉપર વિધાનસભા કે લોકસભા ઉપરથી અમે છે ને રાજુભાઈને તમારી સામે ચૂંટણી લડાવશું.
રાજુભાઈની પરમિશન નથી લીધી મિત્રો, વાત પણ નથી કરી, છતાં વાત જાહેર કરું છું. લડેંગે જીતેંગે. મારી વાતને વક્તવ્યને ટૂંકું કરતા બહુ જ વાત કરવી છે કે 19/7ની રેલી પછી મારી પાસે એક જેતપુરનો કિસ્સો છે, સંજય મેવાડા કરીને. એને ફોરેનમાં જવું છે, બિચારાને પીસીસી મળતું નથી, પોલીસ ક્લેરિફિકેશન સર્ટિફિકેટ મળતું નથી. કેટલા યુવાનોનું ભવિષ્ય ઝાંખું થઈ ગયું છે. એના માટે પણ આપણે ક્યાંક કરવું પડશે. કાંતિવાળાને પણ આપણે છોડાવવો પડશે, આપણી જવાબદારી છે. સુપ્રીમ કોર્ટમાં જવાની જો ત્રેવડ ન હોય ને તો આંદોલનમાં કોઈ દી આંદોલન તોડતા નહીં, મારા યુવાનોને કહી દઉં છું. આંદોલનની અંદર કોઈ પણ ગેરકાનૂની પ્રવૃત્તિ ન થવી જોઈએ, આપણી જવાબદારી, કારણ કે આંદોલન આપણું ડાયવર્ટ થઈ જાય છે અને આપણે આપણા યુવાનોને છોડાવી શકતા નથી. મારી વાતને વિરામ આપું છું. ખાલી 2 જ મિનિટ હું જે જે જોગદિયા સાહેબને યાદ કરવાનું નહીં ભૂલું. એટલા માટે મિત્રો, જેને સમાજમાં ઘણું ઋણ આપ્યું છે આપણા માટે, એમને યાદ કરી મારી વાતને વિરામ આપું છું. જય ભીમ, નમો બુદ્ધાય.
સરસ વાત કરી ભાઈ નવચેતનભાઈએ. એ પણ એક એડવોકેટ છે, એટલે એમણે એમનું માર્ગદર્શન આપ્યું સમાજને. આજે આખો દિવસ આપણો આ કાર્યક્રમ હતો, એ દરમિયાન આયુષ હોસ્પિટલ છે આપણી જુનાગઢ, એના ડૉક્ટર ચિરાગ માકડિયા સાહેબ અને એમની ટીમ દ્વારા આ ગામની અંદર સર્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. એટલે આપણે આયુષ હોસ્પિટલ અને એમની આખી ટીમ અને ડૉક્ટર ચિરાગ માકડિયા સાહેબનો તાળીઓથી આભાર માનશું મિત્રો, કે આજના દિવસે એમણે એક સર્વરોગ નિદાન કેમ્પ કરી અને આપણે બધાને આભારી કર્યા છે. એમને વિનંતી. હવે હું